તમે સંપર્ક કર્યો, એનું શું તમારી વિષય છે જણાવશો?
મારું નામ નયન પટેલ છે. હું અહીં સામેની સોસાયટીમાં રહું છું. સરકાર તરફથી જે આ રોડ બનાવવામાં આવ્યો છે એ બહુ સારી વસ્તુ છે અને સાથે સાથે એક સ્પીડ બ્રેકર પણ લગાવવાની જરૂર છે. અમે સ્થાનિક તંત્રને તથા આણંદ માર્ગ વિભાગ રોડ વાળાને બી અમે જાણકારી મૌખિક આપેલી છે, પણ હજુ પણ એના પર કોઈ ધ્યાન દોરાયું નથી. નાના નાના બાળકો અહીંથી રોડ ક્રોસ કરતા હોય છે, વૃદ્ધો બી આવવા જવા, મહિલાઓ બધી આવવા જવા કરતા છે, પણ સ્પીડ બ્રેકર ના હોવાને કારણે ઘણી બધી સમસ્યા મને સ્થાનિકને પડી રહી છે.
તમે તમે જોઈ શકશો કે આજે વિડીયોમાં પાછળ 3થી 4, 5, 6 સોસાયટીઓથી વધારે સોસાયટીઓ છે અંદર, એક શાળા પણ છે.
એક સ્કૂલ પણ છે, શાળા પણ છે.
ત્યાંના રહીશો બધા ત્યાંથી જ અવર જવર આ હાઈવે ઉપર કરતા હોય છે ઉમરેઠ ગામ માટે.
મંદિરે આવતા જતા બાળકો, ટ્યુશને આવતા જતા બાળકો ઘણી તકલીફો.
તો કેટલી સોસાયટી હશે અંદર આવી રીતે લાલ દરવાજા?
6 થી 7 સોસાયટી છે, 300 થી 400 મકાનો છે.
6 થી 7 સોસાયટી.
અચ્છા, તો શું તમારી રજૂઆત છે?
સરકારને વિનંતી કે વહેલી તકે સ્પીડ બ્રેકર અમને લગાવી આપે.
અચ્છા,
સ્થાનિક તંત્રને પણ વિનંતી કરીએ છીએ. ઓલરેડી અમે 6 વર્ષ પહેલા અમે અમારા એક સ્વજનને, અમારા કુટુંબીજને અમે જીવ ગુમાવી ચુક્યા છે આ જગ્યા ઉપર સ્પીડ બ્રેક ના હોવાના કારણે જ. એટલે સરકારને વિનંતી કરીએ છીએ કે વહેલી તકે અમને સ્પીડ બ્રેક લગાવી આપીએ.
નમસ્કાર, સ્વાગત છે આપનું Baat Bharat Ki ચેનલમાં. અને ટીમ અત્યારે આવી છે આણંદ જિલ્લાના ઉમરેઠ મથકમાં અને ઉમરેઠ બસ સ્ટેન્ડ વિસ્તારના રહીશો છે, એમની એક રજૂઆત છે અને મીડિયાને બોલાયા તો આવો એમની સાથે જાણીએ. આજે તમારો પરિચય આપશો અને તમારી શું રજૂઆત છે, મીડિયાને કેમ બોલાવ્યું એ જણાવશો.
જી સર, મારું નામ સલમાન ઇલિયાસભાઈ વોરા છે. ઉમરેઠમાં હું અહીંયા સૈફુલ્લા નગરમાં સોસાયટીમાં રહું છું, જે અહીંયા રસ્તાથી 200 યા 300 મીટર દૂર છે. અમારી માંગ એ છે સર કે આ જે નેશનલ હાઈવે નંબર 8 છે, ડાકોર ઉમરેઠ રસ્તો છે, જે આણંદ અને નડિયાદ તરફથી મોટા વ્હીકલો અને મોપેડ જે બિલકુલ પૂર ફાસ્ટ ઝડપે જાય છે, આવે છે, અને મેઇન નેશનલ હાઈવે નંબર 8 છે. હવે અહીંયાથી 200-300 કિલોમીટરમાં 7થી 8 સોસાયટી આવેલી છે, 400 થી 500 ફેમિલી રહે છે અને અહીંયા નજીકમાં સેન્ટ ઝેવિયર સ્કૂલ છે, ગામમાં the jubilee school છે, 3થી 4 સ્કૂલો આવેલી છે. અમારા બાળકો ભણવા માટે જાય છે. બીજા કે અમારા જે વૃદ્ધો છે ગામમાં, અમારી લેડીઝ છે જે સવારે શાકભાજી લેવાના કામથી અહીંયાથી રોડ ક્રોસ કરીને ગામમાં જવું પડે છે અને બાળકોને નજીકની સ્કૂલોમાં જવું પડે છે. તંત્ર દ્વારા આ જે રસ્તો પહેલા જૂનો હતો, હાલમાં નવો બનાવવામાં આવ્યો છે ટૂંક સમયમાં, જે ઘણી સારી વાત છે અને અમે એને એપ્રિશિએટ કરીએ છીએ. પણ અહીંયા શું હતું સર કે પહેલા એક માઇનોર સ્પીડ બ્રેકર હતા બંને બાજુ, જ્યાં નવો રસ્તો બનાવવામાં આવ્યો પછી સ્પીડ બ્રેકર નેસ્તો નાબૂદ થઈ ગયા છે. અને આ રસ્તાની વાત કરું સર, તો જ્યારથી ડાકોર વાળો પુલ એક્ટિવ થયો છે, છેલ્લા 1 થી 1.5 વર્ષમાં 7થી 8 અકસ્માત થઈ ચુક્યા છે અને જેમાં 10થી 12 લોકો પોતાનો જીવ ગુમાવી ચુક્યા છે. એટલે અમારી માંગ એ છે સર કે અમારે 5 સોસાયટીઓ છે જેના છોકરાઓ ભણવા માટે ગામમાં રોડ ક્રોસ કરીને જાય છે. અમારા વૃદ્ધો સવારે લેડીઝ બી શોપિંગ માટે ગામમાં જવાનું થાય છે, તો આ રોડ ક્રોસ કરવો પડે છે. અને તમે હાલમાં પણ ચેક કરી શકો છો કે કેટલા પૂર ઝડપે લોકો આવતા જતા રહે છે સાધનો. તો અમારા જે સ્ટુડન્ટ, જે છોકરાઓને જે જાય છે, એમનું જીવનું જોખમ એક તરફી થઈ ગયું છે, બરાબર? તો એ કહેવાય કે અમારા જીવ જોડે એક જાતનું નુકસાન થઈ શકે એવું કામ થઈ રહ્યું છે. તો અમારી માંગ એ જ છે કે જ્યાં મેન નેશનલ હાઈવે નંબર 8 જઈ રહ્યો છે, જ્યાં આટલી પૂર ઝડપે ગાડીઓ અને મોપેડ બધું જાય છે, ત્યાં કમસે કમ બંને તરફ સ્પીડ બ્રેકર મુકાવવામાં આવે તો ભવિષ્યમાં જે પાસ્ટમાં થઈ ગયા છેલ્લા 1-2 વર્ષમાં 7થી 8 અકસ્માત, જે ઓડ ચોકડીથી લઈ અને આપણે અહીં કહીએ તો પેટ્રોલ પંપ સુધીમાં 10થી 12 લોકોના જીવ ગયા ચૂક્યા છે. તો એવી કોઈ ઘટના અમારી સોસાયટીના છોકરા કે કોઈ વૃદ્ધ પાસે ના બને અને ક્યારે થશે, ક્યારે અમારી સોસાયટીમાં કોઈ ઘટના બનશે એ પછી કરવામાં આવે કે પહેલા કરવામાં આવે, બરાબર? તો એ જ અમારી માંગ છે સાહેબ.
જી, આભાર. નમસ્કાર, સ્વાગત છે Baat Bharat Ki ચેનલમાં અને આણંદ જિલ્લાના ઉમરેઠ મથક ખાતે બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવ્યા છે અને એના રહીશોની રજૂઆત છે. તો આવો એમના સાથે સાંભળીએ કે શું રજૂઆત છે. જે તમારો પરિચય જણાવશો અને તમારી શું રજૂઆત છે એ જણાવો.
મારું નામ વોરા અજીતભાઈ અબ્દુલભાઈ વોરા છે. બાલાપીર સોસાયટીમાં રહું છું. અત્યારે નવીન રોડ બની રહ્યો છે, ડાકોર અને ઉમરેઠની વચ્ચે ઘણો મોટો રોડ બનાવ્યો છે, સારું કામ છે, પણ ત્યાં આગળ બમ્પની કોઈ વ્યવસ્થા નથી અને આજુબાજુમાં થઈ અને 35 સોસાયટી, વિજોલ, સુઈ એ બધા ગામડાનો બી ટ્રાફિક છે અને બહુ જ પૂરપાટ ઝડપે મોટા વાહનો બીક લાગે એવી રીતે જાય છે. હવે આ બમ્પ નહીં બને તો જાનહાનિ અને ઘણું મોટું નુકસાન થવાની બહુ જ મોટી શક્યતા છે. અને આ અગાઉ કેટલી બી વાહનો અડફેટમાં લોકો આવી ગયા છે અને બાઇકો વાળાને કેટલાને ઢસડી નાખે. બહુ ખૂબ જરૂરિયાત છે.
એટલે તમારી માંગ એ છે કે જે રોડ ખાતાએ રોડ બનાવી દીધો છે, પણ હવે બંને તરફ સ્પીડ બ્રેકર મુકાવે.
હા, બંને બાજુ સ્પીડ બ્રેકર મૂકે. રોડ બહુ સારો બનાવે છે, પણ સ્પીડ બ્રેકર મૂકવાની તાતી જરૂરિયાત છે, એકદમ અર્જન્ટ. પછી કોકના વાગ્યા પછી મૂકશો, કોક પડી ગયો મૂકશો તો પછી એનો કશો અર્થ નહીં.